જય શ્રી કૃષ્ણ. તમારા ઘરે જે કંઈ દેવ દેવીઓ છે જેને તમે પૂજો છો એ સૌને મારા તરફથી વંદન અને ભારત માતાની જય. અહીંયા મેં કેટલા એવા કિસ્સા જોયા મારી આંખથી કે જેને કેન્સર હતું, કેટલાક ડૉક્ટર પાસે ગયેલા, એ ડૉક્ટરે એમ કહી દીધું કે હવે આમાં કંઈ બરાબર, જે એની ઈચ્છા હોય પૂરી કરો એવું હતું. એ અહીંયા આવ્યા અને અમારી આંખથી અમે જોયા કે એને કેન્સર મટી ગયા. બરાબર. પછી બીજું કે કોઈને લકવા થયેલો કે આમ ઘરમાંય ન ચાલી શકે અને એ વ્યક્તિની લાકડી છૂટી ગઈ, ધનજીભાઈની બધા. એવા કેટલા એવા કિસ્સા અમે જોયા છે. એટલે અત્યારે વાત કરવા બેસીએ તો સાંજના 5 વાગી જાય, પણ કહેવાનો મતલબ એટલો જ છે કે આ સેન્ટર એ સ્વર્ગ કહો, મંદિર કહો, કે આ સેન્ટરમાં જે સેવાભાવી લોકો છે એને દેવ કહો, જે કંઈ કહો તે કહી શકાય એવું છે. અને ખાલી વખાણ નથી, પણ આપણે નજરે અનુભવ્યું છે અને પોતાના શરીર ઉપર અનુભવ્યું, બરોબર. એનું એક ગીત. તમે જુઓ, ઓ તમે જુઓ તથાસ્તુના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. તાલી નહીં પાડો તો ચાલશે, ગમશે. આ તો Quantum Healing Center રે, ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. પગમાં મારા તો ભીનો રૂમાલ છે, પગમાં મારા તો ભીનો રૂમાલ છે, હાથમાં મારા તો દોરીનો સેલ છે, હાથમાં મારા તો દોરીનો સેલ છે. એમાં આવી જાય આખી બોડીમાં ગેલ રે, એમાં આવી જાય આખી બોડીમાં ગેલ રે, કે ઘેર જાવું, કે ઘેર જાવું ગમતું નથી. ખુરશીમાંથી થેરાપી આવે રે કેડની, ખુરશીમાંથી થેરાપી આવે રે કેડની, પલંગમાંથી થેરાપી આવે રે આખી બોડીની, પલંગમાંથી થેરાપી આવે રે આખી બોડીની.
હે રોજ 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 નવી નવી થેરાપી અપાય રે, કે રોજ રોજ નવી નવી થેરાપી અપાય રે, ઘેર જાવું ગમતું નથી, કે ઘેર જાવું ગમતું નથી. આખા રે સ્ટાફનો, આખા રે સ્ટાફનો સૌ, આખા રે સ્ટાફનો પ્રેમ છે ભારે, આખા રે સ્ટાફનો પ્રેમ છે ભારે, સહુ કોઈને હસી હસીને બોલાવે, સહુ કોઈ. આમ સીડીનું પહેલું પગથિયું જ્યાં ઉતરે ત્યાં ટેબલ ઉપર ત્યાં ખુશ હોય, બરાબર? અને આપણે જઈએ ત્યાં સુધી અને વર્ષો સુધી અહીંયા આવો તો એક જ ધારો પ્રેમ, એમાં કોઈ ભરતી ઓટ નહીં. સહુ કોઈને હસી હસીને બોલાવે, આને આને માનવ કહેવા કે દેવ રે, અને માનવ કહેવા કે દેવ રે, ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. તમે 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 જુઓ તથા સુના ખેલ રે, હે તમે જુઓ તથા સુના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી, હે ઘેર જાવું ગમતું નથી.
બહુ સરસ, બધાએ બહુ સરસ ભાગ લીધો અને છેલ્લે.